Gujarat Congress ખેડૂત નેતા Palbhai Ambaliya ફરી એકવાર ખેડૂતોનો અવાજ બનીને બહાર આવ્યા છે, જેમાં તેમણે ભાજપ સમક્ષ રજૂઆત કરી છે કે દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને રાજકોટ જિલ્લાના ઉપલેટા અને ધોરાજી તાલુકામાં જે અતિવૃષ્ટિ થઈ છે તેમાં થયેલા પાકના નુકસાનનું સર્વે રાજ્ય સરકાર દ્વારા અત્યંત ધીમી ગતિએ કરવામાં આવી રહ્યું છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું દીક્ષુ. આજે રાજકોટ ખાતે કોંગ્રેસ કાર્યાલયમાં એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત કોંગ્રેસ ખેડૂત નેતા Palbhai Ambaliyaએ જણાવ્યું કે પોરબંદર, દ્વારકા અને જૂનાગઢમાં પાક નુકસાન અને જમીન ધોવાણના સર્વેના નામે સરકાર માત્ર નાટક જ કરી રહી હોય તેવું લાગી રહ્યું છે અને આજે વરસાદ બંધ થયા અને પંદર દિવસ પૂરા થયા હોવા છતાં પણ હજુ અધિકારીઓ દ્વારા પચીસ ટકા સર્વે પણ પૂરો નથી કરવામાં આવી રહ્યો અને સર્વેનું કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. તો ચાલો જાણીએ Palbhai Ambaliyaએ gujarat સરકાર સમક્ષ ખેડૂતો માટે કઈ કઈ માંગણી કરી.
કે સરકાર ફૂલ નહીં તો ફૂલની પાંખડી એક લાખ કરોડના નુકસાન સામે ઓછામાં ઓછું દસ હજાર કરોડનું સ્પેશિયલ પેકેજ આપવામાં આ આવે એવી અમારી એક માંગ છે. બીજું, ખાસ કરીને ઘેડના જે મુદ્દાઓ છે, ઘેડના ખેડૂતો ઓગણત્રીસ તારીખે ઓછામાં છ થી સાત હજાર ખેડૂતો ભેગા થઈ અને ચાર માંગ સાથે જુનાગઢના કલેક્ટરશ્રીને રજૂઆત કરવા ગયા હતા અને ચાર માંગ હતી કે ઘેડ નિગમ ઊભું કરવામાં આવે, ઘેડમાં જે નુકસાની થઈ છે એના માટે સ્પેશિયલ પેકેજ આપવામાં આવે, ઘેડની અંદર જે ઉબેણ નદીનું કેમિકલ યુક્ત પાણી ઠાલવવામાં આવે છે એને સદંતર બંધ કરવામાં આવે અને ચાલુ વર્ષે જે નુકસાની થઈ છે એના માટે તાત્કાલિક સર્વે કરવામાં આવે. પણ આશ્ચર્ય અને દુઃખની વાત એ છે કે અધિકારીઓ સાથે મારે વાત થઈ છે તો અધિકારીઓ એમ કહે છે કે ખેતરોમાં પાણી ભર્યા છે એટલે સર્વે થઈ શકતું નથી. ત્યારે સવાલ એ થાય છે કે અઢાર તારીખથી લઈ આજની તારીખ સુધીમાં વીસ બાવીસ દિવસ સુધી જે પાકની અંદર પાણી ભરેલું હોય એ પાકમાં હવે સર્વે કરવા જેવું જ ન હોય.